નમસ્કાર મિત્રો, આજે રૂપાવટી નગરીમાં આ પાપી રાજા વીરસિંહનો અત્યાચાર દિવસે ને દિવસે વધવા લાગ્યો અને રાજપાલસિંહને તેમણે વશમાં કરી નાખ્યા છે. તેથી તેઓ પણ હવે પાપના માર્ગે ચડી ગયા છે અને આ બાજુ તેજમાલસિંહ એકલા પડી ગયા છે. અને જ્યારે આ વીરસિંહના અત્યાચાર તેમનાથી સહન ના થયા ત્યારે તેઓ એકલા તલવાર લઈ અને લડવા માટે નીકળી પડે છે, પણ ત્યારે તેમને બંદી બનાવી દેવામાં આવે છે અને જેલખાનામાં કેદ કરી દીધા છે. અને ત્યારે આ બાજુ રાજપાલસિંહના ગુરુ પણ વિચારમાં પડ્યા છે કે આ રાજપાલસિંહ કેમ સુધી હજી પાછા આવ્યા નહીં, અને મને લાગે છે કે આ રૂપાવટી નગરીના મહારાજ એ તેજમાલસિંહે તેમની મોહમાયામાં આ રાજપાલસિંહને રોકી રાખ્યા હશે, પણ મારે હવે આની તપાસ કરવા માટે જવું પડશે. અને આમ કહી અને તેઓ પણ હવે આ જંગલમાંથી નીકળ્યા છે રૂપાવટી નગરી તરફ. અને આ બાજુ વીરસિંહ તો હવે એમ વિચારે છે કે આ રાજપાલસિંહ હવે મારા પક્ષમાં આવી ગયા છે અને મારી સાથે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ચાર મિત્રો મારી સાથે છે અને આ તેજમાલસિંહ તો જેલ ભેગા થઈ ગયા છે, તો હવે તો આ નગરીમાં મારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે, કેમ કે મેં મારા બધા દુશ્મનોને પૂરા કરી નાખ્યા છે અને હવે હું આ નગરીનો અસલી રાજા બની ગયો છું. અને ત્યારે પેલા ચાર વિદ્યાવાળા માણસો કહે છે કે હે વીરસિંહ, તમને આ સિંહાસન ઉપર બેસાડવાનું એ અમે તમને વચન આપ્યું હતું અને એ વચન હવે અમે પૂરું કરી નાખ્યું છે, તો હવે અમને આ નગરીમાંથી જવા માટે રજા આપો તો અમે અમારા ગામ જઈએ. અને ત્યારે વીરસિંહ કહે છે કે હા, તમને જવાની ના તો નથી, પરંતુ તમે હજી થોડાક દિવસો અહીંયા રોકાઈ જાઓ, કેમ કે તમે મારા માટે જે કામ કર્યું છે ને એની સાચી કિંમત મારે તમને અર્પણ કરવી છે. અને ત્યારે પેલા ગામ લોકો કહે છે કે હે મહારાજ, આ કામ અમે તમારી પાસેથી કાંઈ લેવાની અપેક્ષાથી નથી કર્યું, પણ આ તો અમે અમારી ફરજ બજાવી છે. અને ત્યારે વીરસિંહ કહે છે કે હા, એટલા માટે તો હું કહું છું કે મને થોડોક ટાઈમ આપો અને તમે હજી થોડાક દિવસો અહીંયા રોકાઈ જાઓ. અને આમ આ ચારેય ભાઈઓને વીરસિંહ જવા નથી દેતા, કેમ કે વીરસિંહ જાણે છે કે જો આ રાજપાલસિંહ એમની માયાજાળમાંથી એકવાર જો બહાર નીકળી ગયા ને તો વીરસિંહ ગોત્યાય હાથ નહીં આવે, તેથી તેઓ તેમને જવા નથી દેતા. અને મિત્રો, આ બાજુ આ ગુરુજી જંગલ પાર કરી અને આ રૂપાવટી નગરીના સીમાડે આવે છે અને ત્યાં આવી અને જોયું તો એક વિશાળ દ્વાર છે. તેથી તેઓ આ દ્વાર પાસે આવે છે અને આવીને જુએ છે તો આ દ્વાર ઉપર રામજી અને શ્યામજી પહેરો ભરી રહ્યા છે. તેથી આ ગુરુજી તેમની પાસે આવે છે, પણ ત્યારે આ બંને જણા આ સંન્યાસીને જોઈ અને પ્રણામ કરતા કહે છે કે હે તપસ્વીજી, તમે કોણ છો અને તમને પહેલાં તો ક્યારેય અહીંયા જોયા નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, આ રૂપાવટી નગરી છે કે હા મહાત્મા, આ રૂપાવટી નગરી છે. અને ત્યારે ગુરુજી કહે છે કે આ નગરીના રાજા તેજમાલસિંહ છે ને? કે ના મહારાજ, તેજમાલસિંહ હતા પણ હવે નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હતા અને હવે નથી તો એનું કારણ શું છે? ત્યારે રામજી કહે છે કે ગુરુજી, અમારા સેનાપતિ રાજપાલસિંહે આ નગરીના મહારાજ તેજમાલસિંહ સાથે વિદ્રોહ કર્યો છે અને તેમને જેલખાનામાં પૂરી દીધા છે અને એમની તલવારના જોરે એમના નાનાભાઈ વીરસિંહને આ નગરીના રાજા બનાવી દીધા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે રાજપાલસિંહ આ નગરીની અંદર હાજર છે? કે હા મહારાજ, હાજર છે. કે તો મારે અંદર જવું છે, એમને મળવું છે, તો શું તમે મને આ નગરીમાં જવા દેશો? કે હા મહાત્મા, તમે જઈ શકો છો. અને પછી તો આ ગુરુજીએ પહેલીવાર આ રૂપાવટી નગરીમાં પ્રવેશ કર્યો અને મહેલ તરફ જઈ રહ્યા છે. ત્યારે તેમના મનમાં વિચાર આવે છે કે આ રાજપાલસિંહ અને તેજમાલસિંહના તો ખાલી જીવ જુદા હતા અને એવા બંને ગાઢ મિત્રો હતા, તો પછી આ રાજપાલસિંહે આ તેજમાલસિંહ સાથે દગો કેમ કર્યો હશે? અને આ રાજપાલસિંહને ઓળખવો એ ખૂબ જ ભારે છે અને મને લાગે છે કે તેને આ રાજપાટ પડાવી લેવાની લાલચ હશે અને મને પણ વચન આપી અને છેતરી ગયો છે, પણ આજે એની ખેર નહીં. અને આટલું કહી અને ગુરુજી પહોંચે છે રાજમહેલ અને ત્યાં બહાર આંગણામાં આ રાજપાલસિંહ ઊભા છે અને તેમને જોઈ અને આ ગુરુજી તેમની પાસે જાય છે અને જઈને કહે છે કે હે રાજપાલસિંહ, તમે મને ઓળખો છો કે પછી ભૂલી ગયા? અને ત્યારે મિત્રો, આ રાજપાલસિંહ તો આ ગુરુજીને જોઈ અને ઊંધા ફરી જાય છે અને કહે છે કે અહીંયા તમે શું કામ આવ્યા છો? અને ત્યારે ગુરુજી કહે છે કે તે મને વચન આપ્યું હતું મારી સાથે રહેવાનું, એ તારા વચનનું શું? અને ત્યારે રાજપાલસિંહના હાવભાવ બદલાઈ ગયા અને કહે છે કે એ વચન હવે તમે પણ ભૂલી જાઓ અને એ વચનને મારે કાંઈ લેવા દેવા નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે એમ તમારે એ વચન સાથે કાંઈ લેવા દેવા નથી? કે ના. તો કે હે રાજપાલસિંહ, તમે અને મહારાજ તેજમાલસિંહ બંને તો પાકા ભાઈબંધો હતા, તો પછી તમે આમ અચાનક એમના ઉપર વિદ્રોહ કેમ કરી નાખ્યો અને તમારા પરમ મિત્રને જેલખાનામાં કેમ મોકલી દીધા છે? અને ત્યારે રાજપાલસિંહને ગુસ્સો આવે છે અને તેઓ કહે છે કે તમે એક સંન્યાસી છો એટલે હું ચૂપ છું અને હાલ જ તમે અહીંયાથી નીકળી જાઓ, નહીંતર આ તલવાર હવે તમારી સગી નહીં થાય. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ ગુરુજીને પણ ગુસ્સો આવે છે અને એટલી વારમાં તો ત્યાં વીરસિંહ આવે છે અને કહે છે કે હે રાજપાલસિંહ, આ કોણ છે?
અને ત્યારે તેઓ કહે છે કે આ મારા ગુરુજી હતા પણ હવે નથી, અને આ મારા ઉપર હજી પણ તેમના હક જતાવી રહ્યા છે. અને ત્યારે ત્યાં પેલા વીરસિંહને સાથ આપવાવાળા પેલા મંત્રતંત્ર અને સાધનાના જાણકાર પેલા ચાર માણસો પણ આવે છે અને તેમને આ ગુરુજી ઓળખી જાય છે, કેમ કે આ ગુરુજી અને પેલા ચાર માણસોના ગુરુજી બંને મિત્ર હતા. અને ત્યારે આ ગુરુજી પેલા ચાર માણસોને કહે છે કે તમે અહીંયા અને અહીંયા તમે શું કામ આવ્યા છો? તેથી પેલા ચાર માણસો કહે છે કે હે ગુરુજી, આ વીરસિંહને ન્યાય આપવા માટે અમે આવ્યા હતા, કારણ કે એમની સાથે ભારે અન્યાય થયો હતો. ત્યારે ગુરુજી કહે છે કે શેનો ન્યાય અને શેનો અન્યાય, અને તમે શેનો ન્યાય કરવા આવ્યા છો? અને ત્યારે પેલા ચાર માણસો કહે છે કે હે ગુરુજી, આ વીરસિંહની ગાદી પડાવી લઈ અને તેજમાલસિંહ આ નગરી ઉપર રાજ કરવા લાગ્યા હતા, પરંતુ આ વાત જ્યારે અમને ખબર પડીને ત્યારે અમે આ વીરસિંહને એમની ગાદી પાછી અર્પણ કરાવી અને સાચા ગુનેગાર એટલે કે તેજમાલસિંહને જેલખાનામાં કેદ કરાવ્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે મૂરખના સરદારો, આ નગરી ઉપર વર્ષોથી રાજ તેજમાલસિંહ રાજા કરતા હતા અને તેઓ એક મહાન ધર્માત્મા રાજા છે, અને તમે એક મહાન ધર્માત્મા રાજાને આમ કેદ કરી અને પાપના ભાગીદાર બન્યા છો અને એમનું મહાન સિંહાસન છોડાવી અને એક પાપી રાજાને રાજપાટ આપ્યું છે, માટે હવે તમને પણ સજા તો થવાની જ છે અને આજે તમને હું શ્રાપ આપીશ. પણ તો પણ આ ગુરુજીની વાત પેલા ચાર માણસો માનતા નથી. પણ ત્યાં તો રાજપાલસિંહે પોતાના મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને કહે છે કે હે સંન્યાસી, તમે જીવતા રહેશો ત્યારે અમારા માણસોને શ્રાપ આપશો ને? અને આમ આટલું કહી અને આ રાજપાલસિંહે જેવી તલવાર ઉપાડીને ત્યાં તો રાજપાલસિંહની તલવારમાંથી અગ્નિ ઝરવા લાગી અને આકાશમાં આ તલવાર ચોંટી ગઈ. અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજપાલસિંહ, તમને મારી 20 ભુજાળી ચામુંડાએ આ તલવાર પ્રજાની રક્ષા માટે અને દુશ્મનોનો સામનો કરવા માટે આપી હતી અને ધર્મની રક્ષા માટે આપી હતી, પણ મારા જેવા તપસ્વીને મારવા માટે નહોતી આપી. અને આજે તમે પાપનો માર્ગ પકડ્યો છે, તેથી હે રાજપાલસિંહ, હું તમને શ્રાપ આપું છું કે તમે એક જીવતો જાગતો અને બોલતો પાળિયો થઈ જશો અને અહીંયાથી ઘણું બધું દૂર એક રૂપાવટી નગરીનું માયાવી જંગલ છે અને એ ભયાનક માયાવી જંગલમાં તમે પાળિયો થઈ અને ભટકતા થઈ જશો. પણ ત્યાં તો આ વાત રાજપાલસિંહની પત્ની પાસે પહોંચે છે કે કોઈ સંન્યાસી આવ્યા છે અને એમણે રાજપાલસિંહને શ્રાપ આપ્યો છે.
અને ત્યારે બીજી બાજુ એક સિપાઈ પણ આ વાત લઈ અને રામજી અને શ્યામજી પાસે પહોંચે છે અને ત્યાં સમગ્ર બનેલી ઘટના એ રામજી અને શ્યામજીને કહે છે. ત્યારે એક બાજુથી રામજી અને શ્યામજી ભાગ્યા તો બીજી બાજુથી આ રાજપાલસિંહની પત્ની પણ ભાગે છે અને ગળગળતી દોટ મૂકી અને બધા મહેલની આગળ આવે છે. અને ત્યારે રાજપાલસિંહ તો ત્યાં પાળીઓ થઈ અને ઊભા થઈ ગયા છે. અને ત્યારે આ રાજપાલસિંહની પત્ની આ ગુરુજીના પગમાં પડી ગઈ કે હે ગુરુજી, મારા સ્વામીને માફ કરી દો, એ આવા પાપના માર્ગ ઉપર ક્યારેય ગયા નથી, પણ એમને કોઈકે કંઈક કર્યું છે. અને આ રૂપાવટી નગરીના સાચા મહારાજ તેજમાલસિંહના તેઓ હંમેશા ગુણગાન અને રક્ષા કરતા આવ્યા છે, પણ કોણ જાણે અચાનક એમને આ શું થઈ ગયું અને આ પાપી રાજાના પક્ષમાં ચાલ્યા ગયા છે. પણ ત્યાં તો ગુરુજી કહે છે કે આ રાજપાલસિંહને એના પરિવાર સાથે રહેવું હતું ને, તો જા, આ રાજપાલસિંહની પત્ની પણ પાળીઓ થઈ જશે અને તમે બંને એકબીજાને આખા રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં ભટકતા રહેશો અને એકબીજાને ગોતતા રહેશો, પણ ક્યારેય ભેગા નહીં થાઓ. અને ત્યારે આ રામજી અને શ્યામજીને આ વીરસિંહ હુકમ કરે છે કે હે રામજી શ્યામજી, આ રાજ્યના રાજા તરીકે મારો હુકમ છે કે તમે બંને આ સંન્યાસીને ઉપાડી અને આપણી નગરીમાંથી બહાર કાઢી મૂકો અને ફરીથી આ રજવાડામાં તેમને અંદર ક્યારે ન આવવા દેતા. પણ ત્યાં તો ગુરુજીએ ફરી પોતાના હાથમાં કળશમાંથી પાણી લીધું અને કહે છે કે હે રામજી શ્યામજી, તમને બંનેને આ નગરીની ખૂબ જ સેવા કરવાની આદત છે ને, તો જાઓ, તમે બંને એકી સાથે બળદ બની જશો અને રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં તમે પણ રાજપાલસિંહની સાથે ભટકતા થઈ જશો. અને આમ પછી તો આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ કે કોઈ સંત આવ્યા છે અને એમણે બધા માણસોને શ્રાપ આપ્યા છે. અને આખું ગામ ત્યારે દોડતું હાજર થાય છે અને કહે છે કે હે ગુરુજી, આ પાપી વીરસિંહે અમારા સાચા મહારાજ તેજમાલસિંહને જેલખાનામાં પૂરી નાખ્યા છે અને અમારા સાથી મિત્ર એવા રામજી શ્યામજીને તમે બળદ બનાવી દીધા છે અને અમારા રાજપાલસિંહને કોણ જાણે શું થઈ ગયું કે પ્રજાના રક્ષક હતા એની જગ્યાએ તેઓ પ્રજાના ભક્ષક બની ગયા. તો હે ગુરુજી, અમે હવે આવા પાપી રાજાના રજવાડામાં રહેવા માગતા નથી, કારણ કે આ પાપી રાજાના અત્યાચાર અમારી બહેન દીકરીઓ ઉપર પણ વધી ગયા છે. તો હે ગુરુજી, હવે તમે એક શ્રાપ અમને એવો આપો કે આ સમગ્ર નગરીના માણસો પણ એકી શ્વાસે પોતાનો શ્વાસ છોડી દે અને બધા મૃત્યુને આધીન બની જાય. ત્યારે પ્રજાના આવા જવાબથી પેલા ચારેય મંત્રતંત્ર અને સાધનાવાળા માણસો કહે છે કે હે ગામ લોકો, શું આ વીરસિંહ આ નગરીનો સાચો રાજા નથી? કે ના, આ તો મહારાજ તેજમાલસિંહનો નાનો ભાઈ છે અને તેજમાલસિંહ એકવાર એક વર્ષ માટે ક્યાંક ચાલ્યા ગયા હતા અને એ એક વર્ષનો ફાયદો ઉઠાવી અને આ તેમનો નાનો ભાઈ વીરસિંહ આ રાજા બની ગયો અને હવે અમારા સાચા મહારાજને જેલખાનામાં કેદ કરી નાખ્યા છે. અને ત્યારે આ ચાર માણસો કહેવા લાગ્યા કે અરે રે, આ તો ભૂલ અમારી છે અને અમારાથી ધર્મના માર્ગે ચાલતા ચાલતા આજે કોણ જાણે કેમ અમારાથી આવું પાપ થઈ ગયું. અને પછી તેઓ ચારે જણા બે હાથ જોડી અને કહે છે કે હે ગુરુજી, આમાં રાજપાલસિંહનો કાંઈ વાંક નથી, એમને અમે જ અમારી વિદ્યાથી વશમાં કરી નાખ્યા છે અને એટલા માટે જ તેઓ વીરસિંહને સાથ આપી રહ્યા છે અને આ રાજપાલસિંહ નિર્દોષ છે, એમને માફ કરી દો, કેમ કે ભૂલ તો અમારાથી થઈ છે અને અધર્મનો માર્ગ પકડવામાં સૌથી મહત્વનો ભાગ અમારો છે. અને ત્યારે ગુરુજી પેલા ચારેય માણસોને કહે છે કે તમારા ગુરુ એ મારા પરમ મિત્ર છે અને તેઓએ તમને આ વિદ્યા શીખવાડતા પહેલાં તમને એક વચન આપ્યું હતું કે તમે આ વિદ્યાનો ઉપયોગ ધર્મના કામમાં અને સારા કામમાં કરવાનું છે, બાકી તમે જો પાપનો માર્ગ પકડશો તો તમારો વિનાશ થઈ જશે. પરંતુ તમે આજે આ વીરસિંહની ચાલમાં આવી અને અધર્મના કામમાં તમારી વિદ્યાનો ઉપયોગ કર્યો છે, માટે તમને પણ સજા તો થવાની જ છે. પણ એ પહેલાં હું આ રાજપાલસિંહને સજા તો કરી ચૂક્યો છું અને મારો શ્રાપ એકવાર નીકળી જાય ને એના પછી હું પાછો લઈ શકતો નથી. પણ હું રાજપાલસિંહને કહું છું કે જાઓ રાજપાલસિંહ, કોઈ માણસ તો નહીં કે કોઈ ભટકતો પ્રેત રાત્રે તમારા બંને પાળિયાને જો ભેગા કરે અને ભેગા કર્યા પછી એના પછી જે પણ પૂનમની રાત આવશે એ પૂનમના ચંદ્રમાનું તેજ તમારા બંને ઉપર પડશે ને ત્યારે તમે બંને પાળિયામાંથી પાછા માણસ બની જશો અને જેવા હતા એવી તમારી જિંદગી જીવવા લાગશો. અને આમ ગુરુજી આ રાજપાલસિંહને આવું વરદાન પણ આપે છે. અને પછી પેલા ચાર સાધનાવાળા જે માણસો હતા એમને પણ ગુરુજી શ્રાપ આપે છે કે તમે પણ હવે તમારા ગામ નહીં જઈ શકો અને તમે પણ રૂપાવટી નગરીના એ માયાવી ભયંકર જંગલમાં ભટકતા થઈ જશો અને તમે ચારે જણા અલગ પડી જશો, તમને પણ કોઈ ભેગું કરવાવાળું નહીં મળે. અને આમ આવો શ્રાપ આ ચાર માણસોને પણ ગુરુજી આપે છે. અને પછી ત્યાંથી ચાલવા જાય છે ત્યારે ત્યાંથી નીકળતા પહેલાં તેઓ આ વીરસિંહને કહે છે કે તમે એમ ના વિચારતા કે મેં તમને શ્રાપ કેમ ના આપ્યો, કારણ કે તમારું મોત એ ખૂબ જ દર્દનાક અને ખૂબ ભારે પીડાદાયક છે, માટે હું તમને કોઈ શ્રાપ નથી આપવાનો. અને આમ આ બાજુ આટલી વાત કરી અને આ પાળીઓ બનેલા એ રાજપાલસિંહ એ ભૂતિયાને, વેલાબાપાને, જગમાલને અને નરભક્ષીને પોતાની વાત કરતા કહે છે કે હે ભૂતિયા, આમ હું પાળીઓ બની ગયો હતો અને મારી પત્ની પણ પાળીઓ બની ગઈ છે.
અને એના પછી હું અને મારી પત્ની અને રામજી અને શ્યામજી આમ બળદ બની અને અમે કેટલાય વર્ષોથી આ જંગલમાં ભટકી રહ્યા છીએ, પણ અમને કોઈ ઉગારવાવાળું કે અમને કોઈ ભેગા કરવાવાળું મળ્યું ન હતું. પરંતુ હે ભૂતિયા, આજે ઘણા બધા વર્ષો પછી તું આવ્યો અને મને અને મારી પત્નીના પાળિયાને ભેગા કર્યા અને આ મારા બંને બળદો એટલે કે મારા રામજી અને શ્યામજીને પણ આજે તમે અહીંયા ભેગા કર્યા છે. માટે હે ભૂતિયા, અમે તારા ખૂબ જ આભારી છીએ. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમે હવે ચિંતા ન કરતા, કારણ કે હવે આ રૂપાવટી નગરીનો કેસ હવે આ ભૂતિયો લડશે અને હવે એ વીરસિંહને સજા આ ભૂતિયો આપશે, તમારે કાંઈ કરવાની જરૂર નથી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? અને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આવા નવા નવા ઇતિહાસો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.